નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ગ્રાહકોને મોટો આંચકો આપ્યો છે. હવે બેંકના ગ્રાહકોને પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી ત્યારે ઓનલાઈન આઈએમપીએસ ટ્રાન્સફર પર ચૂકવણી ત્યારે ચૂકવવી પડશે, જ્યારે અત્યાર સુધી ત્યારે સંપૂર્ણપણે મફત હતી. આઈએમપીએસ એટલે કે ત્યારે ઇન્ટરનેટ મની ત્યારે પેમેન્ટ સર્વિસ એક ત્યારે રિયલ ડાયમંડ ફંડ ત્યારે મિત્રો ટ્રાન્સફર સિસ્ટમ છે, જેની મદદથી કોઈપણ વ્યક્તિ તાત્કાલિક પૈસા ટ્રાન્સફર કરી શકે છે. આ સેવા ચોવીસ કલાક અને ત્રણસો પાંસઠ દિવસ ઉપલબ્ધ છે. આઈએમપીએસ દ્વારા એક સમય મહત્વ પાંચ લાખ ટ્રાન્સફર કરી શકાશે. અને ત્યારે મિત્રો અન્ય ત્યારે ઉલ્લેખ એ છે કે એસબીઆઈ દ્વારા કરવામાં આવેલ ફેરફાર ફક્ત ઓનલાઈન ત્યારે વ્યવહારો પર લાગુ થશે અને કેટલાક લેબમાં નોમિનલ ચાર્જ ઉમેરવામાં આવશે. ત્યારે જો કે આ ચાર્જ હજુ પણ કેટલાક ખાતાઓ પર વસૂલવામાં આવશે નહીં. જો કે તમે ઇન્ટરનેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ અથવા યુપીઆઈ જેવા ઓનલાઈન માધ્યમ દ્વારા આઈએમપીએસ કરો છો તો તમારે હવે ફી ચૂકવવી પડશે. રૂપિયા પચીસ હજારથી વધુ કોઈ રહેશે નહીં. ત્યારે રૂપિયા પચીસ હજાર એકથી વધુ એક લાખ રૂપિયા ત્યારે બે જીએસટી બે ટકા વસૂલવામાં આવશે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.